આગળ વાત, નવસારી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન ચાલુ થઈ ગયું છે. નવસારી જિલ્લામાં આજે પિસ્તાળીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી થઈ રહી છે. એવામાં જિલ્લામાં કુલ એકસો એકસઠ મતદાન મથકોમાં મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ચૌદ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે સામાન્ય ચૂંટણીમાં એક લાખ આઠ હજાર છસો છ્યાસી લાખ મતદારો મતદાન કરી રહ્યા છે. એકસો છવ્વીસ સરપંચ ઉમેદવારો અને ચારસો તેત્રીસ સભ્ય ઉમેદવારો માટે મતદાન પેટા ચૂંટણીમાં છવ્વીસ હજાર ચારસો એકતાળીસ મતદારો, ઓગણીસ સરપંચ ઉમેદવારો માટે મતદાનદાતાઓ તેત્રીસ સભ્ય ઉમેદવારો માટે મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં કુલ પંદર મતદાન મથકો છે. સંવેદનશીલ એક છે અને અતિ સંવેદનશીલ મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
અ, મેં આજે પહેલીવાર મતદાન કર્યું છે અને તે બી અ, સરકાર અ, મતલબ સરપંચ માટે કર્યું છે. મને આજે ઘણું સારું લાગ્યું કે મેં આજે મારા અ, ગામના સરપંચને ચૂંટ્યા છે અને આવી જ રીતે તાલુકો અને પછી આખું વિધાનનું અ, વિધાનસભામાં ચૂંટવામાં આવે છે. તો મને આજે ઘણું સારું લાગ્યું કે મેં આજે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરી છે.
મતદાનનો ઉત્સાહ તો પુષ્કળ છે. લગભગ અમારું ગણતરી પણ સિત્તેર પંચોતેર ટકા જેટલું વોટિંગ થશે. પણ પ્રશ્ન એક જ છે કે આ વરસાદનો સિઝન છે અને બૂથની અંદર મોબાઈલ લઈને નહીં જવું જોઈએ, એ વસ્તુ બરાબર છે, પણ એ લોકો બહાર, બૂથની બહાર જો પેલા મતદાન કરવા આવે તો ત્યાં છે તે આ મોબાઈલને એવું ને ત્યાં મુકાવાની અને ત્યાં માણસ રાખવાની સગવડ કરવી જોઈતી હતી, તે કોઈ કરેલી નથી.
નવસારી જિલ્લામાં વહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ થયું છે. હાલ આપણે છે તે અમલસાડ મિશ્ર શાળા શાળામાં છે, જ્યાં મતદારો વહેલી સવારથી જ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. હાલ જે આપ જોઈ શકો છો દ્રશ્યમાં વૃદ્ધો હોય, મહિલાઓ હોય, જેઓ પોતાનો મત મતનો ઉપયોગ કરવા માટે વહેલી સવારથી જ અહીં મતદાન મથકે પહોંચી રહ્યા છે. હાલ જે વરસાદી માહોલ છે તેના વચ્ચે પણ મતદાન જે છે તે શરૂ થયું છે અને લોકો પણ એટલો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. જિલ્લામાં કુલ એકસો એકસઠ મતદાન મથકો મથકો છે, જેમાં પંદર મતદાન મથકો સંવેદનશીલ છે અને એક મતદાન મથક અતિ સંવેદનશીલ છે. હાલ તો જે પ્રમાણે વરસાદની સ્થિતિ છે તેને લઈને પણ મતદારોનો ઉત્સાહ ઓછો થઈ રહ્યો નથી અને મતદાર મતદારો જે છે તે મોટી સંખ્યામાં અહીં મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. Parimal Makwana, T V thirteen Gujarati, હકથી ગુજરાતી, નવસારી.